વાગડના મીની વિરપુર જલારામ મંદિરે 226મી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી. રાપર તાલુકાના બાદરગઢ પાટિયા નજીક આવેલ વાગડ વિસ્તારના પ્રસિદ્ધ મિની વીરપુર તરીકે ઓળખાતા જલારામ મંદિરે જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી યોજાઈ. આ પ્રસંગે દાતા હરખાભાઈ ગોવિંદભાઈ બેરા દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં 224 દીવડાની મહાઆરતી, જલારામ ચાલીસા, રાસોત્સવ અને ભજન સંધ્યાનું આયોજન થયું. પ્રથમવાર જલારામ બાપાની ઝૂંપડીનું અનાવરણ પણ થયું. મંદિર પાસે વીરભાઈનો વિસામો નામનો શેડ પણ જલારામ ગ્રુપ દ્વારા બનાવાયો છે. પારા સભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા 20 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી. કાર્યક્રમમાં ભચાઉના માજી પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીડ, વિનુભાઈ થાનકી સહિત અનેક આગેવાનો અને શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા. સમગ્ર આયોજન જલારામ સત્સંગ સેવા મંડળના પ્રમુખ અંબાભાઈ વાવિયા તથા ટીમ દ્વારા કરવામાં આવ્યું.